કિસાન મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. આજ રોજના ભાવ કોથમીર બજાર વીસથી લગાડીને ત્રીસ પાંત્રીસ રૂપિયા સુધીનું આજ રોજનું વેચાણ હતું. ડુંગળી ડુંગળી દસથી લગાડીને વીસ પચીસ રૂપિયા મંદી જોવા મળેલી, સાર્વત્રિક મંદી જોવા મળેલી. મૂળા બજાર દસથી પંદર રૂપિયા આજ રોજમાં વેચાણ હતું. સન્ડે પ્યોર સન્ડે દેખાણો, ગરાગીમાં અભાવ. મેથી બજાર વીસથી પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, કોઈક વકલ ચાલીસ રૂપિયા. કિસાન ટ્રેડ કિસાન મિત્રો, તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલ. તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફેસબુક પેજને લાઈક કરો, સારું લાગે તો કોમેન્ટ કરો. ટીંડોળા બજાર વીસથી ત્રીસ રૂપિયા, દૂધી બજાર દસ રૂપિયા, પંદર રૂપિયા, રીંગણા બજાર ત્રીસથી ચાલીસ રૂપિયા આજ રોજનું વેચાણ હતું. સાર્વત્રિક મંદી જોવા મળેલી રવિવાર. જામફળ બજાર પચીસથી ત્રીસ, દૂધી બજાર દસ રૂપિયા, જાડી બજાર, જાડી દૂધીમાં કોઈ લેવાની જ નહીં. ગવાર બજાર પચાસથી એંસી. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલ. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, સારું લાગે તો કોમેન્ટ કરો. ટમેટા બજાર ટમેટા બજાર વીસથી ચાલીસ રૂપિયા, વીસથી ત્રીસ રૂપિયા. સારે ટમેટા બટા ટમેટા બજારમાં ઘટાડો જોવા મળેલ. ચોરા ચોરા વીસથી ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાની આજુબાજુના આજ રોજના વેચાણ હતા, જે બહારના ચોરા છે. ટમેટા વીસથી ત્રીસ પાંત્રીસ રૂપિયાની આજુબાજુના ખેડૂતના વકલ આજના રોજ વેચાણ થયેલું. રીંગણા રીંગણા હલકા રીંગણામાં કોઈ ધણી નહીં, સારા રીંગણા ત્રીસથી ચાલીસ રૂપિયા વેચાણ થાય છે. કોબીજ બજાર દસથી પંદર રૂપિયા સારી ક્વોલિટીમાં આજ રોજનું વેચાણ હતું. તમે જોઈ રહ્યા છો કિસાન મિત્રો, તાજામાં તાજો ફ્રેશ માલ આવે છે. ટમેટા પોપૈયા બજાર પોપૈયા બજાર વીસ રૂપિયાની આજુબાજુનું આજ રોજનું વેચાણ હતું. પાલક બજાર દસથી પંદર રૂપિયા આજ રોજનું વેચાણ હતું. એમાં મંદી જોવા મળેલ છે. આ બધે ટમેટા ખેડૂતના જે કેરેટમાં આવે છે ત્રીસથી પાંત્રીસ રૂપિયા, કોઈક વકલ ચાલીસ રૂપિયા, બાકી એમાં મંદી જોવા મળેલી. ફુલાવર ભારી વર દોઢસોથી બસો રૂપિયા, એમાં મંદી જોવા મળેલી. મોટા ભારા ભીંડો બજાર પચાસ રૂપિયાની આજુબાજુ જોવા મળેલા. વાલોર પચાસથી સાઠ જેવો વકલ. આ મીડિયમ ક્વોલિટી ટમેટા વીસથી ત્રીસ. સુપર ગવાર, એક નંબર ગવાર પચાસથી લગાડીને એંસી રૂપિયા. ગાજર ખેડૂતના જે વેચાય છે ત્રીસથી પાંત્રીસ ચાલીસ જેવી ક્વોલિટી.
તેમાં બી મંદી જોવા મળેલી. તુવેર, તુવેરમાં બી મંદી જોવા મળેલી. એંસી રૂપિયા સુધી પહેલાં વેચાતી હતી, પચાસથી સાઠ રૂપિયા થઈ ગયા તુવેરમાં. મીડિયમ ક્વોલિટી છે. ફ્લાવર જબલાવાળું પંદર રૂપિયા, વીસ રૂપિયા, દસથી પંદર વીસ જેવી ક્વોલિટી. લસણ પચાસથી સાઠ રૂપિયા આજ રોજમાં વેચાણ થયેલું. રીંગણા, રીંગણા પાંત્રીસ રૂપિયા વેચાણ થયેલા. લાંબા રીંગણા જે રખીએ છે પાંત્રીસ રૂપિયા વેચાણ થયેલા. દૂધી, જાડી દૂધીમાં કોઈ લેવાની નહીં, સારી ક્વોલિટીમાં પંદર રૂપિયા હતા. મરચાં વીસથી ચાલીસ જેવી ક્વોલિટી વીસ ત્રીસ, સરેરાશ ભાવ વીસ ત્રીસ રૂપિયા હતો. તો આ હોલસેલ ભાવ છે, રિટેલ ભાવ નથી. કિસાન મિત્રો, કિલોના ભાવ હોય છે, જે ભાવ બોલવામાં આવે છે કિલોના ભાવ હોય છે. જોઈ રહ્યા છો ગ્રાઉન્ડમાં ગરાગી નથી, ખેડૂત જ ઊભા છે બધા. રવિવાર સન્ડે, આજ રવિવાર પ્યોર સન્ડે. આદુ સિત્તેર રૂપિયા આજ રોજનું વેચાણ હતું. પપૈયા બજાર, પપૈયા બજાર દસ રૂપિયા આજ રોજના વેચાણ હતું. રીંગણા વીસ ત્રીસ રૂપિયા આજ રોજનું વેચાણ. કારેલા ચાલીસ પચાસ રૂપિયાની આજુબાજુનું આજ રોજનું વેચાણ હતું, જેવી ક્વોલિટી. વટાણા બજાર પચાસની આજુબાજુ આજ રોજના સારા વટાણા પચાસ રૂપિયા સાઠ રૂપિયાની આજુબાજુ વેચાણ થયા. મૂળા દસ રૂપિયા પંદર રૂપિયા, ઉધડા પાથરા પણ વેચાણા. ડુંગળી સારી ક્વોલિટી ડુંગળી દસ પંદર રૂપિયા વેચાણ થયું. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલ, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, સારો લાગે તો કોમેન્ટ કરો. સરગવો બજાર, જી બદલો સરગવો એક નંબર ક્વોલિટી સો રૂપિયાની આજુબાજુ વેચાણ થયું. બદલો રહ્યો એ ત્રી વીસથી ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા. મેથી પચીસથી પાંત્રીસ રૂપિયા. કોથમીર, કોથમીર સુપર.